તો હાલમાં અહીંયા આપણે ઢોંગીઆંબામાં છીએ. તો ઢોંગીઆંબામાં જે મતદાનનું બહિષ્કાર કરવામાં આવેલું છે, તો આપણે અહીંયા ઘણા બધા યુવાનો છે અને બધા જ સંખ્યામાં, ઘણી સંખ્યામાં છે. હવે સમય 10-11 વાગશે, પણ હજુ પણ મતદાન નથી કરેલું, કારણ કે માંગ છે, માંગ પૂરી નથી થઈ એટલે મતદાનનું બહિષ્કાર કરવામાં આવેલ છે. તો આપણે એક ભાઈને પૂછીએ, કેમ મતદાનનું બહિષ્કાર કરવામાં આવેલ છે?
બોલ, બોલ, બોલ. બોલ, બોલ.
કંઈ નહીં, કંઈ નહીં, કેમ ને?
બોલ, બોલ. બોલ, બોલ.
હા, કંઈ નહીં. જી હા, જે હા, જેમ કે પુલ છે, પણ આપણે એ લોકોના મોઢાથી જ સાંભળીએ.
રમણ, એ રમણ, રમણ બોલો, એ રમણ, અઢાર તા.
તો નહીં, ડાંગીમાં આપણે सांग દે ને, કાંઈ નહીં, વાંધા નહીં, હે ને?
રમણ, ટૂર લગીએ.
सांगी દે, काय आपले जुवान जुवान सरा सांगू.
બોલ, બોલ. आम्ही जरा
હા, લે, વાય આપણે सांग દે, काय વાય લે. હા. લે.
કિરણ, કિરણ કે કિરણ બોલો.
તો આપણે છે ને ભાઈ છે કે છે કેમ આપણે મતદાનનું બહિષ્કાર કરવામાં આવેલ છે?
વર્ષોથી અમે પુલની માગણી કરતા હતા. ત્યાં પુલ તો બંધાઈ ગયેલો છે, પણ ધોવાણ થયેલું છે, એનું અમે હજુ પણ એ રિપેર નથી થયું, એ વિશે અમે બહિષ્કાર કરેલું છે.
બરાબર, એટલે વર્ષોથી ત્યાં પુલનું ધોવાણ થતું છે, એટલે છે ને એક તો અહીંયા ઢોંગીઆંબા એટલે મહાલ કેમ્પ સાઈડ છે, અહીંયા નજીકમાં જ ઘણી સંખ્યામાં કેટલે વર્ષથી માંગ છે લોકોની, તો માંગ પૂરી નથી થઈ.
4 વર્ષથી અમારું આ આયોજન ચાલતું હતું કે બાંધી આપે. અમે નેતાઓને હું કીધું, આગળ આ મોટા મોટા આ પેલા સાહેબ અધિકારીઓ લોકોને હું કીધું, પણ આ અમારું કામ
આજ સુધી ધ્યાન નથી લેવામાં આવેલું, બરાબર ને? એટલે 4 વર્ષથી અહીંયા લોકો માંગ કરી રહ્યા છે. 1000-2000 સંખ્યામાં અહીંયા મતદાન લોકો કરવા માટે ઊભા છે. અહીંયા આટલા જુવાનો ઊભા છે અને હજુ પણ રસ્તાના તે બેલી બાજુ છે. પણ આપણે અહીંયા જુવાનોને પૂછ્યું તો ખરેખર 4 વર્ષથી માંગ કરી રહ્યા છે, હજુ પણ માંગ પૂરી નથી થયું. તો મતદાન કરશો કે નહીં કરશો? તો હું કે
જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી નહીં કરવાના મતદાન.
એટલે લોકોમાં આક્રોશ છે કે અમારી માંગ પૂરી કરો એટલે જ મતદાન કરીશું, બાકી મતદાન નથી કરવાના. ઢોંગીઆંબા ગામ છે અહીંયા, તો જેમ બને તેમ વહેલું આવે તો મતદાન કરશો, ને તો કરવાના જ નથી.
નથી કરવાના.
બરાબર, એટલે 4 વર્ષથી મતદાન કરી રહ્યા છે અને લોકો ઘણી સંખ્યામાં છે. કીધું તેમ કે 2000થી 3000ની સંખ્યામાં છે, છતાં પણ અહીંયા માંગ નથી પૂરી થયું અને રસ્તાનું કામ પણ ધોવાણ નથી થઈ રહ્યું. તો જેમ બને તેમ આ ઉપર સુધી મેસેજ પહોંચાડજો અને ઉપર સુધી જજો, બધા શેર કરજો. જય આદિવાસી, જય જોહાર. આપણા વિસ્તારમાં એવી જ રીતે લોકો ભેગા થઈને આ સારું છે, આ આયોજન કરેલું છે. બધા ગામ ગામના બધા ઢોંગીઆંબામાં છે. આટલો બહુ મોટો વિસ્તાર છે, 2થી 3 હજારના મતદાતાઓ છે. તો ચાલો આપણે ભાષા પૂછીએ.